નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ગુજરાતમાં આપનું સ્વાગત છે. 20 સપ્ટેમ્બરે Gandhinagar ના અંબાપુર નજીક Narmada Canal પર મોડી સાંજે એક યુવક અને એમની સ્ત્રી મિત્ર સાથે બેઠા હતા અને યુવક પોતાનો બર્થડે મનાવવા એમની મિત્ર સાથે ફરી રહ્યો હતો, ત્યારે એક અજાણ્યો Psycho Killer આ યુવક પાસે આવે છે, તેમની સાથે મારઝૂડ કરે છે, લૂંટ કરે છે અને ત્યારબાદ હત્યા કરી દે છે. આ Psycho Killer એટલે વિપુલ ઉર્ફ નીલ પરમાર, જેને Gandhinagar પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવા લઈ જતા નાસભાગની ગતિવિધિ કરતા નીલ પરમારને Gandhinagar પોલીસે એન્કાઉન્ટરમાં ઠાર મારી દીધો. કહેવાય છે કે દશેરામાં રાવણ દહન પહેલા સામાજિક રાવણને Gandhinagar પોલીસે ઢાળી દીધો. આ એવો સામાજિક રાવણ હતો જે Psycho Killer હતો અને પોતાની મનોકામના પૂરી કરવા માટે એ ગમે તે હદે જઈ શકતો હતો. જોકે વિપુલ પરમાર ઉર્ફ નીલના પરિવારજનોએ કહ્યું કે અમારે તેની સાથે કોઈ લેવા દેવા નથી, કારણ તે ઘણા સમયથી પરિવારે વિપુલનો ત્યાગ કરી દીધો હતો અને કહો કે એમની સાથે સ્નાન કે સૂતક સુદ્ધાનો સંબંધ નહોતો. ગુજરાતમાં વિપુલ પરમારનું Encounter એ કોઈ પહેલી ઘટના નથી. સાયકો કિલરના એના અલગ રેકોર્ડ છે અને આપને એ જણાવી દઈએ કે Psycho Killer વિપુલ પરમારની જે રીતે Encounter પોલીસે કર્યું ત્યારબાદ તેના શરીરમાંથી 10 જેટલી ગોળીઓ નીકળી છે. Gandhinagar સિવિલ હોસ્પિટલના Postmortem રૂમમાં તેનું Postmortem થઈ રહ્યું છે. દરમિયાન આ માહિતી મળી છે કે તેના શરીરમાંથી 10 ગોળી નીકળી છે. શું હતી ઘટના અને શું છે ગુજરાતના એન્કાઉન્ટરનો ઇતિહાસ, એ હવે અમે તમને દર્શાવીશું.